બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કુંવારવા ગામમાં આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજી પરગણા રાવળદેવ સમાજનો કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના કુંવારવા ગામમાં આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજી પરગણા રાવળદેવ સમાજનો પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે યોજાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ભાજપ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં રાજ્ય વિદ્યા આશ્રમના મહંત શ્રી કરુણાનંદજી મહારાજ અને પરમ પૂજ્ય શ્રી સદારામ મહારાજ ટીંબાચુડી, નનીરામ મહારાજ સરિયત, કાંતિરામ મહારાજ ઇન્દ્રમાણા તેમજ ગુજરાત રાવળદેવ સમાજના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ બટુવા સહિત બનાસકાંઠા જિલ્લાના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયા સહિત મોટી સંખ્યામાં રાવળદેવ સમાજના અગ્રણીઓ, યુવાનો અને મહિલાઓ સહિત વિદ્યાર્થીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ઉપસ્થિત મહેમાનોનું ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કાંકરેજી પરગણા રાવળદેવ સમાજ દ્વારા આયોજિત બે હજાર પચીસમાં અભ્યાસ કરી ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓ સાથે નવનિયુક્ત કર્મચારીઓ અને નિવૃત્ત થયેલ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજી પરગણા રાવળદેવ સમાજનો પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમને સફળ બનાવવા માટે તન મન ધનથી મહેનત કરી આયોજકો દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું.